પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાની કંકોડાકુઈ ગ્રામ પંચાયતમાંથી એક મોટું કૌભાંડ બહાર આવ્યું છે. અહીં ફરજ બજાવતા તલાટી પ્રવીણભાઈ પટેલે લગ્ન નોંધણીમાં ગોટાળો આચર્યો હોવાનો ઘટસ્ફોટ થયો છે. માત્ર 4 મહિનામાં જ 1000 જેટલી લગ્ન નોંધણીઓ કરવામાં આવી હોવાનો ખુલાસો થયો છે, જેમાંથી માત્ર કંકોડાકુઈ અને નાથકુવા ગ્રામ પંચાયતમાં જ આશરે 500 લગ્ન નોંધાયા હોવાનું સામે આવ્યું છે. લવ જેહાદના મુદ્દે હિન્દુ સમાજ ચિંતિત છે, ત્યારે આ તલાટીએ વિધર્મી યુવકોના લગ્નની પણ નોંધણી કરી આપી હોવાના આક્ષેપો ઉઠ્યા છે. બિન સત્તાવાર રીતે મળતી માહિતી મુજબ, આવા એક લગ્નની નોંધણી માટે તલાટીને 5000 રૂપિયા મળતા હતા. આ રકમ વકીલ મારફતે લેવાતી હોવાના સંકેતો પણ છે. હવે તલાટી દ્વારા કરવામાં આવેલી તમામ લગ્ન નોંધણીઓના દસ્તાવેજોની તપાસ હાથ ધરાઈ છે. કયા મંદિરના પૂજારી દ્વારા સોગંદનામા કરવામાં આવ્યા અને કયા નોટરી વકીલ મારફતે કાગળો તૈયાર થયા તેની વિગતો બહાર આવશે તો રાજ્યવ્યાપી લગ્ન નોંધણી કૌભાંડનો ભાંડો ફૂટવાની શક્યતા નકારી શકાય તેમ નથી.
ટોટલ કંકોડા કોઈમાં.
કંકોડા કોઈમાં 341 લગ્નની નોંધણી કરી છે.
41. હા,
હવે એ 341 કંકોડા કોઈ અને આજુબાજુની પંચાયતના છે કે આજુબાજુની જિલ્લાઓનાથી?
જિલ્લા બહારના, જિલ્લાના છે, આજુબાજુ જિલ્લાના.
કેટલાક મુસ્લિમ યુવકો અને હિન્દુ યુવતીઓના લગ્ન પણ નોંધણી કરવામાં આવી.
મુસ્લિમ હિન્દુના વધારે છે, મુસ્લિમના નથી કર્યા બધા. પાંચ સાત પાંચેક હશે.
અને છેલ્લા આજુબાજુની કઈ કઈ પંચાયતોના હશે?
નાથકુવામાં કરેલા છે 111.
કેટલા કર્યા અને કંકોડા કોઈ પંચાયતમાં?
100.
એ 341.
તો આ છેલ્લા કેટલા વર્ષની નોંધણી છે? 2024, 2025માં હજુ તો અડધું વર્ષ થયું.
25 25 25 ને 25. હા, 25.
અડધા વર્ષમાં તમે 400થી 500 જેટલા લગ્નની નોંધણી કરી, 341.
341.
તો તમને ગ્રામ પંચાયતની અંદર લગ્ન નોંધણી કરવા માટે જ મૂક્યા છે એવું?
ના, એવું નથી, બીજી કામગીરી હોય ને.
તો આટલી બધી કામગીરી અન્ય ગ્રામ પંચાયતોના તલાટીઓ પાસે નથી આવતી અને તમારી પાસે કેમ આવે છે? એનું કારણ શું?
અને કેટલા પૈસાની માંગ લો છો આપણે લગ્ન કરવા માટે?
પૈસા તો શું આપે, વકીલો લે બધા પૈસા, વકીલો પૈસા લે.
કેટલા આપો તમે? વકીલ જોડે કેટલા લો છો?
એવું નહીં, પણ આખી બીજી કોઈ ગ્રામ પંચાયતોમાં આજુબાજુ લગ્નોની નોંધણી નથી થતી અને તમે જ્યાં ફરજ બજાવતા હોય ત્યાં જ આટલી બધી લગ્નની નોંધણીઓ આવે. જિલ્લામાંથી, જિલ્લાની બહારના લોકો રાજ્યભરમાંથી, અલગ અલગ વિસ્તારોમાંથી આવે તમારો સંપર્ક કરીને, એનું કારણ શું? તમે કેવા પ્રકારના દસ્તાવેજો લો છો લગ્ન નોંધણી માટે?
મરજી ફોર્મ હોય છે, બ્રાહ્મણનું સોગંદનામું હોય છે, સાક્ષીઓનું સોગંદનામું હોય છે, છોકરા છોકરીના એલસી, આધાર કાર્ડ, તમામ પુરાવા.
જે પુરાવાઓ હોય છે તે તમે લઈને નોંધણી કરી આપો છો ગ્રામ પંચાયતમાં.
હા, તમામ પુરાવા. બરાબર.
તો હાલ જે વિવાદ ઊભો થયો છે અને જે તપાસ છે તેમાં કેવા પ્રકારની તપાસ આવી છે અહીંયા તમે?
તપાસ આવી હતી તો બધું રિપોર્ટમાં ગયા હતા જિલ્લામાં, તો બધું મોકલાવી દીધું આપણે રિપોર્ટ બધા જે હતા એ કાગળ આપવાના હતા.
તમે નોંધણી કરાવવા માટે અહીં બોલાવશો કે પછી રજિસ્ટર લઈને વકીલ જોડે જશો?
ના, એ જ આવે.
તમામ બધા જ અહીંયા આવે છે.
નોંધણી કરવા ત્યાં જ આવે.
તમામ નોંધણીઓ ગ્રામ પંચાયત ઉપર થાય છે, એટલે જે યુવક યુવતીઓ જે પરિણીત છે તે લોકો અહીંયા આવે છે.
ગ્રામ પંચાયત આવે છે.
પણ એવું કહેવાય છે કે કેટલાક યુવતીઓ જે વિધર્મી યુવકો પણ જે છે તે યુવતીઓ લઈને ભાગી જાય છે અને પછી તમે એમને
એ તો સાહેબ ખબર ના પડે ને, ભાગી જાય.
નહીં, નામ સર્ટિફિકેટ એલસી જુઓ એટલે તમને ખ્યાલ આવે ને.
ના, ભાગેલું છે તો ખબર ના પડે ને.
નહીં, પણ વિધર્મી છે અને યુવતી હિન્દુ હોય તો એવું તમને ખ્યાલ તો આવે ને.
હા, આવે ને.
તો અમે આવા કિસ્સામાં તમે પોલીસનો સંપર્ક કરો છો કે પછી નોંધણી કરી આપો?
પોલીસનો સંપર્ક નથી કર્યો.
નોંધણી કરી આપવાની. એટલે તમામ વિધર્મીઓ આવે અને હિન્દુ યુવતીઓને લઈને ભાગી જાય તો તમારો આશ્રય સ્થાન તમે એમને આપો અને તમે એમને લગ્નની નોંધણીનું પ્રમાણપત્ર આપી દો એટલે કાયદેસર થઈ જાય.
સાહેબ ખબર ના પડે, ભાગેલા છે, ભાગી ગયા તો ખબર ના પડે આપણને.
એ કામ તમે કરો છો ને અહીંયા પંચાયતમાં?
અમે બંધ છે હમણાં.
કેટલા સમયથી બંધ છે?
મહિના 2 મહિના.
શું નામ તમારું?
પ્રવીણભાઈ પટેલ.